ગુડ કોન્ટ્રાક્ટર પ્રોગ્રામનો પરિચય અને કોન્ટ્રાક્ટર પાસેથી અપેક્ષા. Introduction to GCP and Expectations from Contractor. Good Contractor Program દ્વારા પ્રથમ સંસ્થા કોન્ટ્રાક્ટરોને તેમના કામ વિશેની ઉપયોગી માહિતી આપીને તેમની આવક વધારવા અને નૈતિક રીતે કોન્ટ્રાક્ટર બનવામાં મદદ કરે છે. પ્રથમ સંસ્થાએ ગુડ કોન્ટ્રાક્ટર પ્રોગ્રામની શરૂઆત 2016માં મુંબઈમાં કરી હતી. આ પ્રશિક્ષણ બાંધકામ સ્થળ ઉપર કામ કરતા મજૂરો અને નાના સ્તરના કોન્ટ્રાક્ટરોને આપવામાં આવે છે. ગુડ કોન્ટ્રાક્ટર પ્રોગ્રામનો ઉદ્દેશ્ય: આ પ્રશિક્ષણ દ્વારા કોન્ટ્રાક્ટરને નવું કામ શોધવા, સરકારી યોજનાઓ સાથે જોડવામાં મદદ, બાંધકામ કાર્ય સંબંધી ટેકનિકલ પ્રશિક્ષણ, વ્યવસાયમાં બચતને વધારવા અને વ્યવસાય સંબંધિત દસ્તાવેજો કરવામાં મદદ કરવામાં આવે છે. પ્રથમનો ગુડ કોન્ટ્રાક્ટર પ્રોગ્રામ ટેકનિકલ, બિન ટેકનિકલ પ્રશિક્ષણ અને વ્યવસાય વિકાસમાં તમને સુવિધા પ્રદાન કરશે. આ તમામ સુવિધાઓના બદલામાં પ્રથમ તમારી પાસેથી કેટલીક અપેક્ષા રાખે છે. કોન્ટ્રાક્ટર પાસેથી અપેક્ષા: કોન્ટ્રાક્ટર પોતાની કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કોઈપણ પ્રકારની બાળમજૂરી કરાવશે નહીં. બધા શ્રમિક 18 વર્ષથી વધુ ઉંમરના હશે. શ્રમિકનું પેમેન્ટ તમે નક્કી કરેલ સમયસીમાની અંદર કરશો. જો વર્કરનો ઓવરટાઈમ થાય છે તો તેની ચૂકવણી પણ તમે માસિક ચૂકવણી સાથે જ કરશો. કોઈપણ વર્કરનું પેમેન્ટ રોકવામાં આવશે નહીં. જો ક્લાયન્ટ અથવા માલિક તરફથી તમારા શ્રમિકને રહેવાની સુવિધા આપવામાં નથી આવી રહી, તો તમે રહેવાની યોગ્ય સુવિધા પ્રદાન કરશો. કોઈપણ શ્રમિક સાથે જાતિ, ધર્મ, રંગ અથવા લિંગના આધારે ભેદભાવ નહીં કરો. પ્રથમ દ્વારા આપવામાં આવનાર પ્રશિક્ષણ સત્રમાં સામેલ થવા માટે તમારી મંજૂરી આપશો. તમારા બિઝનેસનો હિસાબ રજિસ્ટરમાં લખશો અને દર મહિને હિસાબ પ્રથમ સાથે શેર કરવાની પણ તમે મંજૂરી આપશો. તમારા શ્રમિકને સરકારી યોજનાઓ સાથે જોડવા માટે પ્રથમ ટીમને સહયોગ કરશો. પ્રથમ સાથે જોડાવા માટે તમારા કેવાયસી દસ્તાવેજ પ્રદાન કરશો. વિડીયોમાં દર્શાવેલ મુદ્દાઓને જો તમે ધ્યાનમાં રાખીને કામ કરશો તો તમે એક નૈતિક અને વધુ સારા કોન્ટ્રાક્ટર બની શકશો.